વૃષભ, તમારી દૈવી શક્તિ, તમે પોતે એક મહાસત્તા છો. વૃષભ રાશિ એ રાશિચક્રની બીજી સ્થિર રાશિ છે. જે લોકોને આ રાશિ મળે છે તેઓ માત્ર સામાન્ય માનવી નથી, પણ તેમની અંદર જ એક દૈવી શક્તિ, એક અદૃશ્ય બળ અને એક આકાશીય આત્મબળ છુપાયેલું હોય છે. આ રાશિના લોકો પોતાની જાતને કદાચ સામાન્ય સમજે, પરંતુ તેમના જીવનમાં જો કોઈ એક વાત સ્થિર હોય તો તે છે: શાંત રહો, પણ પ્રચંડ બનો. ધીમે ચાલો, પણ બહુ આગળ નીકળી જાઓ. વૃષભ રાશિની અંદર બ્રહ્માંડને હલાવી શકે એવો ધૈર્ય, શિવ જેવી સહનશક્તિ, પાર્વતી જેવી અથાગ શ્રદ્ધા અને લક્ષ્મીજી જેવી સંપત્તિ આકર્ષવાની શક્તિ હોય છે. આ રાશિ ધરાવતા લોકો જીવનમાં અનેક પડકારો દરમિયાન પડી શકે છે, પણ નીચે નથી પડતા. તેઓ સ્થિર છે, મજબૂત છે અને ન વિચારતા હોય તેમ પણ ભાવિ સમયમાં મોટી સિદ્ધિઓ આપે છે. આ લેખમાં આપણે વૃષભ રાશિના લોકોની દૈવી શક્તિઓ, બ્રહ્માંડિક બળ, જીવનને ઊંચાઈએ લેતા ગુણો, સંસારને જીતવાની ક્ષમતા, ભાગ્યની ચાલ, આગામી વર્ષોના આકાશીય સંકેતો અને તમારી અંદરની છુપી મહાસત્તા વિશે ઊંડો વિશ્લેષણ કરીશું. વૃષભને શનિનો કર્મબળ, ચંદ્રની શાંતિ, ગુરુની કૃપા અને શુક્રની સમૃદ્ધિ પ્રાપ્ત છે. આ કારણે આ રાશિમાં નીચેની પાંચ દૈવી તાકાતો સ્વભાવતઃ જન્મથી જ રહેલી હોય છે. કોઈ પણ તોફાન જીવનમાં આવે, વૃષભ રાશિના લોકો હચમચાતા નથી. આ દૈવી બળ તેમને હંમેશા મજબૂત રાખે છે. શુક્રના આશીર્વાદથી આ રાશિના લોકોમાં એક એવી એટ્રાક્ટિવ એનર્જી હોય છે કે લોકો તેમના તરફ ખેંચાઈ આવે છે. લક્ષ્મીના આશીર્વાદથી વૃષભ જીવનમાં કેટલું મોડું થાય, પણ અંતે ધન પ્રાપ્ત કરે છે. આ રાશિના લોકો માટે પૈસા ભાગ્ય નહીં પરંતુ સંસ્કાર છે. વે શિવનો પ્રભાવ આ રાશિ પર રહે છે. શાંત પણ તિપેશી શક્તિઓથી ભરપૂર. વૃષભ જો પ્રેમ કરે તો જીવનભર કરે છે. તેઓના રિલેશનમાં દૈવી સ્થિરતા હોય છે. વૃષભ રાશિની એક મોટી વિશેષતા છે: તમે બોલતા ઓછા અને કરીને બતાવતા વધુ. તમારી મહાસત્તા ત્રણ સ્તરે કામ કરે છે. તમે પરિસ્થિતિને ઝડપથી સમજી જાઓ છો. જે કામ બીજા દસ દિવસ કરે, તમે ત્રણ દિવસમાં પૂર્ણ કરી શકો. દબાણ વધી જાય ત્યારે તમે વધુ પ્રખર બની જાઓ છો. વૃષભ ભૂમિ તત્વનું પ્રતિનિધિત્વ કરે છે. જમીન જેવી સ્થિરતા, પહાડ જેવી મજબૂતી અને વૃક્ષ જેવી સફળતા તમારા સ્વભાવમાં સ્વાભાવિક છે.
તમે એકવાર કોઈને દિલ આપો તો અંત સુધી સાથ આપો. લોકો તમને છોડે, પરંતુ તમે સંબંધોને તોડી નાખતા નથી. તમારા પ્રેમમાં દૈવી શુદ્ધતા છે. તે તમારા માટે એક દૈવી ભેટ છે. લોકો ગુસ્સામાં ભૂલો કરે છે, તમે શાંતિમાં ચમત્કાર કરો છો. તમે ઉતાવળમાં કંઈ કરતા નથી. આ કારણે તમે જીવનભર નુકસાનોથી બચી જાવ છો. વૃષભ શરૂ કરે તો અધૂરું છોડતા નથી. પૈસા કમાવા અને સાચવવામાં તમે સ્વાભાવિક રીતે કુશળ છો. તમારી ઉપર શિવ શુક્રની ખાસ કૃપા રહે છે. વૃષભ એક વખત કોઈ નિર્ણય લે તો બ્રહ્માંડ પણ તેને બદલી શકતું નથી. તમારા પ્રેમના પાયા પર દૈવી વિશ્વાસ ટકી રહે છે. તમે જેટલી મહેનત કરો છો તેના ફળ એકસો ગણા મળે છે. તમારી આત્મા ધરતી સાથે જોડાયેલી છે, તેથી તમારી હોય છે. વૃષભ એક વાર પડી જાય તો પછી જે ઉઠે છે એ સામાન્ય માણસ નથી, એ વજ્ર છે. વૃષભ રાશિના લોકો બ્રહ્માંડના ચાર સ્તરો સાથે જોડાયેલા હોય છે. તમારી અંદર એક અદ્ભુત શાંતિ છે. જ્યારે તમે શાંત રહો ત્યારે તમે દૈવી સ્થિતિમાં હો. શુક્રના આશીર્વાદથી પૈસા, પ્રેમ, વાહન, ઘર, જમીન તમારી પાસે મોડું આવે, પણ પાક્કું આવે. વૃષભ સ્વભાવમાં શિવ જેવી શાંતિ, પરંતુ ત્રાટકવું જોઈએ ત્યારે રુદ્ર સ્વરૂપ બને. તમારું મન ક્યારેય ફટકરા જેવા નથી. તમે સ્થિર છો, ગાઢ છો અને મજબૂત છો. બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી વૃષભ રાશિ માટે દૈવી પરિવર્તન સમય. આગામી પાંચ વર્ષ વૃષભ માટે ખાસ રહેશે, કારણ કે શનિ સારા ઘરમાં, ગુરુ તમારી સંપત્તિ વધારશે, શુક્ર તમને વૈભવ આપશે, રાહુ કેતુ અવરોધો દૂર કરશે. આ સમય દરમિયાન જીવનના આઠ ક્ષેત્રોમાં મહાસત્તા સપાટી પર આવશે. બેંક બેલેન્સ, રોકાણ, વ્યવસાય અને જમીન બધું વધી જશે. તમારે એક મોટી મિલકત અથવા નવું ઘર લેવાનું યોગ છે. લગ્ન માટે યોગ્ય સમય. જૂનો સંબંધ ફરી જીવંત બનશે. સોસાયટીમાં પ્રતિષ્ઠા વધશે. તમારી આસપાસની ઈર્ષાળુ એનર્જી દૂર થવાની છે. પદોન્નતિ, નવો જોબ, નવો બિઝનેસ બધું શક્ય. જૂની બીમારીઓ શાંત થશે. ભગવાન શિવ શુક્રનું રક્ષણ તમારા જીવનમાં સ્પષ્ટ દેખાશે. વૃષભરાશિના લોકો માટે એક ચમત્કારિક વાક્ય સાચું છે. તમે સફળતા માટે બનાવાયા છો, માત્ર યોગ્ય સમયની રાહ જુઓ. તમારી દૈવી શક્તિઓ તમને ત્રણ રીતે સફળ બનાવે છે. તમે શાંત છો, એટલે વધારે શક્તિશાળી છો. દુનિયા ગબડી પડે, તમે સ્થિર રહો છો. તમે મહેનતને ઇબાદત માનો છો અને બ્રહ્માંડ મહેનતનો આશીર્વાદ આપે છે.
તમે જેને પ્રેમ કરો છો, તેને દિલથી કરો છો. આ કારણે તમારી આસપાસ દૈવી રક્ષણ રહે છે. ધીમે ચાલો, પણ સ્થિર ચાલો. આ તમને અંતિમ જીત આપે છે. પાણી જેટલા શાંત રહો, પરંતુ વાવાઝોડા જેટલા શક્તિશાળી બનો. આ તમારી જન્મજાત શક્તિ છે. તમારો સમય આવે ત્યારે દુનિયા તમને ઓળખે છે. વૃષભની સફળતા મોડે મળે, પરંતુ શાનદાર મળે.